નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો નવમો દાખલો, બરાબર, મધ્યક વાળો. હવે આમાં વર્ગ આપેલા છે, એફઆઈ આપેલા છે, એક્સઆઈ, યુઆઈ ને એફઆઈ યુઆઈ એ આપણે ગોતીશું. આપણે એક્સઆઈ કેવી રીતે દર વખતે ગોતતા હતા કે પિસ્તાલીસ અને પંચાવન નો સરવાળો એના અડધા, પિસ્તાલીસ અને પંચાવન નો સરવાળો સો થાય, સો ના અડધા પચાસ. બરાબર? હવે પંચાવન અને પાંસઠ નો સરવાળો એટલે પંચાવન અને પાંસઠ એકસો ને વીસ થશે, એકસો વીસ ના અડધા સાઠ. એવી જ રીતે આપણે આખો એક્સઆઈ લખી નાખીએ, સિત્તેર, એંસી અને નેવું. હવે તમને એક્સઆઈ ગોતતા આવડી ગયો. હવે આપણે યુઆઈ, યુઆઈ કેવી રીતે ગોતશું કે યુઆઈ એટલે કે તમારે એ ધારવો પડશે. એ આપણે દર વખતે અહીંયા ધારીએ છીએ, બરોબર? આ તમારા એ અહીંયા માઇનસ વાળી સિસ્ટમ જોતી નથી. એ તમારા પચાસ હોય તો યુ તમારો યુઆઈ ઝીરો થાય, આ એક થાય, બે, ત્રણ અને ચાર. કેવો સરળ છે યુઆઈ ગોતવો, બરોબર? કાંઈ કરવાનું જ નહીં, ઝીરો એક બે ત્રણ ચાર. હવે એફઆઈ યુઆઈ આપણે ગોતી લઈએ. એફઆઈ યુઆઈ એનો ગુણાકાર કરીએ, ત્રણ નો ઝીરો આરે કરો તો જવાબ આવશે ઝીરો, દસ નો એક આરે કરો દસ એકા દસ, અગિયાર નો બે આરે કરો અગિયાર દુ બાવીસ, આઠ તેરી ચોવીસ અને ત્રણ ચોક બાર. હવે હવે શું કરશું? એફઆઈ અને યુઆઈ નો શું કરશું? સરવાળો. જેમ કે બે અને ચાર છ, છ ને બે આઠ, એક ને બે ત્રણ, ત્રણ ને બે પાંચ ને એક છ, અડસઠ. સિગ્મા એફઆઈ you UI તમારા આવશે અડસઠ. હવે એફઆઈ ગોતીએ આપણે. એફઆઈ નો સરવાળો કરીએ કેટલો આવે કે ત્રણ ને ચાર, ચાર ને આઠ બાર, બાર ને ત્રણ એટલે કે બાર ને ત્રણ પંદર, બધી ચડી એક બે ત્રણ એટલે કે ત્રણ, પાંત્રીસ. સિગ્મા એફઆઈ તમારા આવ્યા પાંત્રીસ. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એ આપણા કેટલા ધારેલા છે? પચાસ. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે અડસઠ, સિગ્મા એફઆઈ આપણે પાંત્રીસ, એચ આપણે એચ કેવી રીતે દર વખતે ગોતીએ છીએ કે આ પિસ્તાલીસ અને પંચાવન વચ્ચેનો તફાવત એને શું કહેવાય? એચ. તો પંચાવન માંથી પિસ્તાલીસ બાદ કરીએ એટલે પાંચ બચશે, ખાલી પાંચ, બરોબર? સોરી દસ બચશે. પંચાવન અને પિસ્તાલીસ માં બાદ કરીએ એટલે આપણે દસ બચશે, આપણો તફાવત આવશે દસ. હવે શું કરશું કે હવે પચાસ, હવે આપણે દર વખતે કરતા હતા એમ કે પાંત્રીસ ને આપણે સાત પીચા પાંત્રીસ પર કહી શકીએ. અડસઠ અને અહીં લખી નાખીએ સાત પીચા પાંત્રીસ. આને સાત પીચા પાંત્રીસ પર લખી શકો અથવા તો પાંત્રીસ પર લખી શકો, બરોબર? તો હવે પાંચ ને છે ને કે દસ હારે ગુણી નાખીએ, ભાગી નાખીએ, પાંચ દુ દસ, અહીંયા આવી ગયા બે. સાત ને અડસઠ વાળે ભાગો એટલે શું આવશે? નવ પોઈન્ટ એકોતેર. એટલે પચાસ વત્તા નવ પોઈન્ટ એકોતેર ગુણ્યા બે. હવે નવ પોઈન્ટ એકોતેર ગુણ્યા બે કરી નાખીએ આપણે, નવ પોઈન્ટ એકોતેર ગુણ્યા બે તો બે ને એક હારે ગુણો, બે એકા બે, બે સત્તા ચૌદ, બધી ચડી એક, બે નવા અઢાર ને એક ઓગણીસ. હવે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે. તો કે બે આંકડા પેલા પોઈન્ટ મૂકી દો, એટલે ઓગણીસ પોઈન્ટ, એટલે તમારો જવાબ આવશે ઓગણીસ પોઈન્ટ બેતાલીસ. તો આપણે અહીં લખશું ઓગણીસ પોઈન્ટ બેતાલીસ. તો બરાબર ના બરાબર પચાસ વત્તા ઓગણીસ પોઈન્ટ બેતાલીસ, એટલે કે તમારો જવાબ આવશે નવ ને છ ને એક, પાંચ ને એક છ, બેતાલીસ, એટલે ઓગણપચાસ પોઈન્ટ બેતાલીસ. આ તમારો મધ્યક, બરોબર? તો આ દાખલો છે, સ્ક્રીનશોટ લઈ લેજો. તો આવા જ દાખલાના સોલ્યુશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.